ગુજરાતમાં જુદા જુદા જિલ્લાઓમાં દબાણો હટાવવા માટેની ઝુંબેશ ચાલી રહી છે. તેના માટે તંત્ર દ્વારા કામગીરી પણ કરવામાં આવી રહી છે. ત્યારે ધાર્મિક દબાણો હટાવવાની વાત સામે આવતા હિન્દુ સંગઠનો હોય, muslim સંગઠનો હોય, તે તમામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જેમાં કેટલાક મંદિરો આવેલા છે, કેટલીક dargah ઓ આવેલી છે, તે દબાણ દૂર કરવા માટે જ્યારે પાલિકા, મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી રહી છે, તેને લઈને હિન્દુ muslim સમુદાયના લોકો દ્વારા વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે અને આ વિરોધમાં હવે Congress પણ જોડાઈ છે. ત્યારે amreli માં જ્યારે મંદિરો અને dargah દૂર કરવા માટે નોટિસ પાઠવવામાં આવી ત્યારે Congress દ્વારા અને હિન્દુ સંગઠનો દ્વારા આવેદનપત્ર પાઠવીને આ નિર્ણય નગરપાલિકા પરત લે તે પ્રકારની માંગ સાથે mamlatdar ને આવેદનપત્ર પાઠવ્યું છે. શું સમગ્ર ઘટના છે, શું કહી રહ્યા છે ત્યાંના લોકો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં હાલ demolation ની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ demolation ની કામગીરી દરમિયાન લોકોની દુકાન, મકાન તો ઠીક, પરંતુ ધાર્મિક સ્થળો જો નડતરરૂપ સાબિત થતા હોય છે તો તેમની સામે પણ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને તેને દબાણ સ્વરૂપે દૂર હટાવવાના કામ કરવામાં આવતા હોય છે. જોકે આને લઈને અવારનવાર ઘર્ષણના પણ દ્રશ્ય સામે આવતા હોય છે. ત્યારે amreli જિલ્લામાં ધાર્મિક સ્થળોને દબાણ હટાવવા માટે નોટિસ પાઠવવામાં આવતા વિવાદ વકર્યો છે અને આને જ લઈને મંદિરો હોય, dargah હોય તેમજ અલગ અલગ ધાર્મિક સ્થળોને દૂર કરવા માટેની નોટિસ પાઠવવામાં આવતા હિન્દુ સંગઠનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તેમજ આ ઘટનાને લઈને હવે Congress પણ મેદાને આવી છે અને કોંગ્રેસે તેમજ હિન્દુ સંગઠનો દ્વારા amreli mamlatdar કચેરીએ mamlatdar ને આવેદનપત્ર પાઠવીને આ નિર્ણય પરત લેવા માટે માંગ કરી છે, નહીંતર આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. amreli જિલ્લાના જે આગેવાનો છે, હિન્દુ સંગઠનના લોકો છે, કોંગ્રેસના આગેવાનો છે, તેમના દ્વારા શું વાત કરવામાં આવી રહી છે તે સાંભળી લો.
આ ગત તારીખ 17ના રોજ savarkundlaના વિવિધ 34 હિન્દુ મંદિરોના જે પૌરાણિક મંદિરો છે એને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જેના વિરુદ્ધની અંદર સમસ્ત Hindu સમાજની અંદર એક ભારે રોષ હતો. આ રોષના પગલે આજ રોજ mamlatdar સાહેબને એક આવેદનપત્ર savarkundla સમસ્ત Hindu Samaj દ્વારા આપવામાં આવ્યું છે કે આગામી 24 કલાકની અંદર જે નોટિસો પ્રસિદ્ધ થઈ છે એ જ મંદિર નહીં તોડવાની નોટિસ લગાડી દેવામાં આવે, અન્યથા 24 કલાક પછી સમસ્ત Hindu Samaj આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર થશે. એટલે તંત્રને આ તકે વિનંતી કરીએ છીએ કે આ મંદિરો તોડવાની જે નોટિસ અમારા 150-150 વર્ષ જૂના મંદિરો છે એને તોડવાની નોટિસ આપી છે, ગેરવ્યાજબી છે. અમારા સંતોમાં પણ ખૂબ રોષ છે, સમસ્ત Hindu Samaj ખૂબ રોષમાં છે. આની લાગણી અને માગણી સમજી અને છેલ્લી તક આપીએ, 24 કલાકમાં પાછું લઈ લેજો.
સરકારશ્રીએ જે નિર્ણય લીધો છે, હિન્દુ મંદિર અને અન્ય વિવિધ ધર્મના સ્થળ તોડી પાડવાનો નિર્ણય જે લીધો છે, અંદાજિત ગુજરાતની અંદર આખા ગુજરાતમાં 25,000થી વધારે નોટિસો આપવામાં આવી છે.
અને savarkundla શહેરની અંદર 37થી વધારે હિન્દુ સમાજના મંદિરો, અન્ય સમાજની વિવિધ જગ્યાઓ, ધાર્મિક સ્થળોએ savarkundlaની જનતાની લાગણી, ધર્મપ્રેમી જનતાની લાગણી દુભાય એવું કાર્ય કરી રહી છે. માથેથી અહીંના પદાધિકારીઓ હોય, જે કાંઈ પક્ષના, એ એવો Congress ઉપર એલિગેશન કરે છે કે આ કોંગ્રેસનો કરેલો નિર્ણય છે. આવું શા માટે? તમે પોતે નોટિસો આપો છો, તમે પાછું આવેદન આપવા જાઓ છો, ક્યાંનો નહીં આયા? સરકાર તમારી છે, નિર્ણય તમારે કરવાનો છે. કોઈ બીજા પક્ષનું ચાલે છે ખરું? તમે કોઈનું સાંભળો છો ખરા? તો જનતાને જવાબ આપો, નકર આવતી ચૂંટણીઓમાં જનતા તમને જવાબ આપશે.
હાલ જેવી રીતે ધાર્મિક સ્થળો પર નોટિસ આપવામાં આવી છે ને દબાણ દૂર કરવાની વાત કરવામાં આવી છે, તેને લઈને આ ધાર્મિક સ્થળો સાથે લોકોની લાગણી જોડાયેલી છે અને જો તંત્ર દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવશે તો લોકો આગામી સમયમાં તેનો વિરોધ કરશે, તે પ્રકારની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આટલું જ નહીં, જ્યારે આ ઘટના બાદ savarkundlaમાં જે mamlatdar છે તેમને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ત્યારે તેમણે શું પ્રતિક્રિયા આપી છે, તેમનું શું કહેવું છે તે સાંભળી લો.
36 જેટલા દબાણો આઈડેન્ટિફાઈ થયેલા હતા, એ તમામને નોટિસો વિભાગ દ્વારા, એટલે ટૂંકમાં નગરપાલિકા, સિટી સર્વે અને અમારા દ્વારા આપવામાં આવેલ હતી. આવેદનપત્ર આજ રોજ Hindu Samaj અને Congress પ્રમુખશ્રી Congress દ્વારા અમને આપવામાં આવ્યું છે. એ અમે આવેદનપત્ર ઉપર સરકારશ્રીમાં મોકલી આપીશું નોટિસોના અનુસંધાને.
આ હતા amreliના savarkundlaના mamlatdar. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અત્યારે savarkundlaમાં 35 જેટલા ધાર્મિક સ્થળોને આઈડેન્ટિફાય કરવામાં આવ્યા છે, જેમાં મંદિરો અને dargahનો પણ સમાવેશ થાય છે ને આ હાલ જે બે આવેદનપત્ર તેમને મળ્યા છે તે મુજબ હવે આગામી સમયમાં જો કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે અને જેવી રીતે લોકોનો રોષ જોવા મળી રહ્યો છે તેને ધ્યાનમાં રાખીને તંત્ર શું નિર્ણય લે છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી Navajivan Newsના પરિવારના તમે હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.